શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ રંગ તને માયાનો લાગ્યો રે.
આ રંગ તને માયાનો લાગ્યો રે.
જીવલડો સૂતો નો જાગ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
જીવલડો સૂતો નો જાગ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
આ અવસર મળ્યો છે સેલો રે.
રે આ અવસર મળ્યો છે છેલ્લો રે.
માથા કૂટ મારી તારી મેલો રે.
રે માથા કૂટ મારી તારી મેલો રે.
આ રંગ રસ ભક્તિનો ખેલો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે આ રંગ રસ ભક્તિનો ખેલો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
જીવલડો સૂતો નો જાગ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો નો જાગ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
યાદાવ તને મોંઘેરો મળ્યો રે.
રે આ દાવ તને મોંઘેરો મળ્યો રે.
રે નો કોઈ દી ભક્તિમાં ભળ્યો રે.
રે નો કોઈ દી ભક્તિમાં ભળ્યો રે.
માયાની જાળમાં સિદ્ધ પડ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે માયાની જાળમાં સિદ્ધ પડ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
જીવલડો સૂતો નો જાગ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો નો જાગ્યો રે. આ રંગ તને માયાનો લાગ્યો રે.
બાળપણ રમવામાં ખોયું રે.
રે બાળપણ રમવામાં ખોયું રે.
જુવાનીમાં પાસુવાળું ના જોયું રે.
રે જુવાનીમાં પાછું વાળું ના જોયું રે.
કે ગઢપણ રોઈ રોઈને ગયું રે.
આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે ઘડપણ રોઈ રોઈને ગયું રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
જીવલડો સૂતો નો જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો નો જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે આ જીવ તો સમજી જા થોડું રે.
રે આ જીવ તું સમજી જા થોડું રે.
રે આ લક્ષ્મી પાછળ શું દોડે રે?
રે આ લક્ષ્મી પાછળ શું દોડે
રે? કે કાળ તને કોઈ દી નહીં છોડે રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે આ કાળ તને કોઈ દી નહીં છોડે રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો ના જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો નો જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે આયા આ માયા મેલી દે અળગી રે.
રે આ માયા મેલી દે અળગી રે.
રે આ જિંદગી સુધારી લે સેલી રે.
રે આ જિંદગી સુધારી લે છેલી.
આ બાજી અવળી તે ખેલી રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે આ બાજી અવળી તે ખેલી રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો ના જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો નો જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
ગુરુ કોઈ ગોતી લે સાસા રે.
રે ગુરુ કોઈ ગોતી લે સાચા રે.
રે તું સીધને મારે સે ફાફા રે.
રે તું સીધને મારે છે ફાફા રે.
રે આગળ યમના સે જાપા રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે આગળ છે યમના રે જાપા રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો ના જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
રે જીવલડો સૂતો નો જાગ્યો રે, આ રંગ તને માયાનો લાગ્યો રે.
શ્રી કૃષ્ણ કનૈયા
લાલ કી જય.